નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર બારોટ. ભાજપે પોલીસનો દુરુપયોગ કરીને આમ આદમી પાર્ટી અને આદિવાસી આગેવાનોની અટકાયત કરી છે તેવું ઈસુદાન ગઢવીએ આક્ષેપ મૂક્યો હતો. આમ આદમી પાર્ટી ધારાસભ્ય ચૈતર વસાવા પર કરવામાં આવેલા ખોટા કેસના વિરોધમાં આજે હજારો લોકો એકઠા થવાના હતા, પરંતુ સરકારે પોલીસનો દુરુપયોગ કરીને બેઠકને રોકવાનો પ્રયાસ કર્યો છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે પોલીસને કહેવામાં આવ્યું છે કે રેલીની પરમિશન ન આપવામાં આવે અને ભેગા થવાની મંજૂરી ન આપવામાં આવે અને જરૂર પડે તો એકસો ચુમ્માલીસની ધારા પણ લાગુ કરવામાં આવે. ઈસુદાન ગઢવીએ વધુમાં જણાવ્યું કે વિપક્ષના લોકોના કાર્યક્રમો ન થવા દેવા માટે પોલીસ ખડકી દેવાની અને બીજી બાજુ આમ જનતા બેફામ રીતે નકલી અધિકારીઓથી લૂંટાય છે, ભ્રષ્ટાચારથી પણ લૂંટાઈ રહી છે. પોલીસને પગાર જનતાના પૈસાથી મળે છે, ભાજપના નેતાઓના પૈસેથી નહીં, તેવું ઈસુદાન ગઢવીએ પોતાના આક્ષેપમાં જણાવ્યું હતું.
ભાઈ વસાવા ઉપર અને એમની પત્ની ઉપર ભાજપ દ્વારા ખોટી ફરિયાદો કરીને પરેશાન કરવાનું નક્કી કરાયું. એના વિરોધમાં આજે આમ આદમી પાર્ટીના હજારો આગેવાનો, આદિવાસી સમાજના આગેવાનો આજે ભેગા થવાના હતા, પરંતુ ભાજપે પોલીસનો સંપૂર્ણપણે દુરુપયોગ કરવાનો જાણે નક્કી કર્યું છે. પોલીસને ઠેર ઠેર ગોઠવી દીધી, એટલે જેથી કરીને અધિકારીઓને કહી દીધું કે મંજૂરી નહીં આપવામાં આવે, રેલીની રજૂઆત કરવાની મંજૂરી ન આપવામાં આવે, આ ભેગા એકઠા થવાની મંજૂરી ન આપવામાં આવે, જરૂર પડે તો એકસો ચુમ્માલીસ લાગુ કરી દેવામાં આવે. એટલે તમે કરવા શું માંગો છો? લોકશાહીમાં ધરણા, પ્રદર્શન, વિરોધ આ અધિકાર છે. અંગ્રેજોના સમયમાં પણ અધિકાર મળતો હતો. અને આ બધાનો પોલીસનો ઉપયોગ તમે શું કરો છો? આજે નકલી આઈપીએસ અધિકારીઓ પકડાય છે, નકલી પીએમઓ અધિકારીઓ પકડાય છે, નકલી સીએમઓ અધિકારીઓ પકડાય છે. શું કામ પકડાય છે ખબર છે? દરેક પોલીસવાળા વિપક્ષના કાર્યકર્તાઓને એકઠા ન થવા માટેના કામે લગાડ્યા છે. એટલે તો હત્યાઓ થઈ રહી છે, બેફામ હત્યાઓ થાય છે, બેફામ બળાત્કારો થઈ રહ્યા છે દીકરીઓ ઉપર. આજે બેફામ ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે, કોઈ તપાસ પૂરી નથી થતી. શું કામ? સંપૂર્ણ પોલીસ છે એને ફોન આવે ઉપરથી એટલે રેન્જ આઈજી કે એસપી તમામને ખડકી દે કે કામ કરો, આજે વિપક્ષના લોકો એકઠા થવાના છે, એનામાં જ પોલીસ લાગે રહેશે. અરે ભાઈ, વિપક્ષને કાર્યક્રમો અટકાવવા માટે પોલીસ રાખી છે. અમારા ટેક્સના પૈસા તમને પગાર અમારા કાર્યક્રમો અટકાવવા માટે આપીએ છીએ અમે. આ બહુ જ દુઃખદ ઘટના છે. હું તો હાઈકોર્ટમાં પણ વિનંતી કરીશ, અમે આગામી સમયમાં લીગલ એક્શન પણ લેવાના છીએ કે સુઓ મોટો કરે કે પોલીસની કામગીરી શું છે, શું વિપક્ષના લોકોને ડિટેન કરવા, વિપક્ષના લોકો માટે કોઈ કાર્યક્રમ ન કરવા એટલે માટે પોલીસ ખડકી દેવાની, એટલે આમ જનતા બેફામ લૂંટાય, આમ જનતા નકલી અધિકારીઓથી લૂંટાય, આમ જનતા ભ્રષ્ટાચારથી લૂંટાય, આમ જનતા ન્યાયની સુરક્ષાથી જો વંચિત રહે. આજે ન્યાયની જવાબદારી પોલીસની છે, તો પોલીસના રેન્જ આઈજી ને એસપીએ પણ એ સમજવું જોઈએ ને, ઉચ્ચ અધિકારીઓને કહેવું જોઈએ ભાજપના નેતાઓને કે પોલીસ અમારે તમારા ઈશારે નાચવા માટે નથી. પોલીસ આ ગુજરાતની જનતાની સુરક્ષા માટે અને એ તમામના ટેક્સના પૈસાનો પગાર લઈએ છીએ. કોઈ ભાજપના નેતાઓ પગાર નથી આપતા પોલીસને. એટલે મારી વિનંતી છે કે પોલીસ છે એ પોતાના જે ફરજો છે એ યોગ્યતાથી જેણે શપથ લીધી છે એ પ્રમાણે નિભાવે. કોઈ ભાજપના નેતા કે મંત્રીના ફોનથી ન નિભાવે, નહીં તો ભવિષ્યમાં બહુ અઘરું પડશે. આજે બહુ દુઃખદ કહેવું પડે છે કે હજારોની સંખ્યામાં ત્યાં ડેડિયાપાડામાં ભેગા થવાના હતા, સાગબારામાં ભેગા થવાના હતા, ત્યારે પોલીસે તમામ જગ્યાએ ચારે બાજુ બેરિકેડ લગાડી અને કાર્યકર્તાઓની અટકાયતો કરવામાં આવી રહી છે. બહુ જ દુઃખદ છે.